નમસ્કાર, આજે આપણે બોટાદની અંદર દિગ્વિજયસિંહ ચુડાસમા સાહેબના ઘરે આવ્યા છીએ અને એમને જે બીજ બેંક બનાવ્યું છે એનું નામ છે ચિત્રકૂટ બીજ બેંક, જેની અંદર 850થી 1000 જેટલા બીજનો સંગ્રહ તમે જોઈ રહ્યા છો. પ્રકૃતિની અંદર આ પરિવેશ સુધી એમને જે હરિયાળું બનાવ્યું છે એ કામ છે એ દિગ્વિજયસિંહ ચુડાસમા સાહેબ છે. તમે જોશો તો એમની પાસે એમના પોતાના જ કહી શકાય એવા golden book of world record જે અહીંયા તમે જોઈ શકો છો, પ્રમાણપત્ર પણ છે. પરંતુ બાપુ આ પ્રમાણપત્રથી દૂર રહી અને શિક્ષણની અંદર તેઓ નિવૃત્ત થયા, પરંતુ નિવૃત્તિ પછી પ્રકૃતિ માટે શું કામ થઈ શકે એવા વિચાર સાથે તેઓ અહીંયા કટિબદ્ધતાથી કામ કરી રહ્યા છે. આજે એમના બીજ બેંકની અંદર મુલાકાત લેવા વેદાંત અને નંદિકા પણ બંને આવ્યા છે. તો આવો બાપુ પાસે જ હવે એમની વાતોને સાંભળીએ કે કયા કયા બીજ છે અને બીજ કેવા કેવા હોઈ શકે છે. એ નાના નાના બાળકોને જોયા પછી ખૂબ નવાઈ લાગશે કે ઓહો, આવા પ્રકારના પણ બીજ હોય છે. પ્રકૃતિમાં બીજના જ્યારે જ્યારે સમય હોય છે એ સમય પ્રમાણે બાપુએ એનો પરિચય આપણને આપશે.
જો આ કમળ છે એનું આખું ફળ કહેવાય આને, બરાબર? આ એનું આ બીજ આમાં છે, આપણે કાઢેલા બીજ છે, જેને આપણે કમર કાકડી કહીએ છીએ, પૂજામાં વાપરે ને મોળાકતમાં એમાં. તો આ એ જો સરસ મજાનું કમળનું ફળ છે. એમ આ બધાય ફળ છે, બીજ નાના નાના આ ફળ છે. કારણ કે ઘણી વખત ઘણા બીજ ઓળખે તો ફળ ન ઓળખતા હોય, ઘણા ફળ ઓળખતા હોય તો બીજ ન ઓળખતા હોય, એટલા માટે અમે અમુક નમૂના રાખ્યા છે. આની અંદર જો તારીખ લખી છે મેં કે આ વસ્તુ એવી છે કે તુરિયું છે આ એમ, તો આપણે તુરિયામાંથી જો બીજ કાઢી નાખ્યા હોય ને તો એ કદાચ વર્ષ પછી ન ઉગે, પણ આની અંદર રાખ્યા એટલે કુદરતી પ્રોટેક્શન છે એને મળ્યું છે, હચવાઈ રહે. અને પાછા એ 2 વર્ષ પછી 3 વર્ષ પછી વાવીએ તો એ પણ સરસ મજાની ઉગી શકે છે એમ. એટલા માટે આપણે આખે આખું રાખ્યું, મેં તારીખ લખી છે કે 2 વર્ષ પછી વાવી અને એનો આપણે પ્રયોગ કરવાનો છે એમ. તો અલગ અલગ પ્રકારની વનસ્પતિ, ઔષધિ અને છાયાના વૃક્ષો બધા છે. હવે અહીંયા તમે જો આ ગિરિપુષ્પ નામનું બીજ છે, ગિરિપુષ્પ થાય, સરસ મજાનો છોડ. હવે આની વાત એવી છે, પર્યાવરણને તો નુકસાન ફાયદો કરે છે અને આપણને પાંદડું એને સુગંધ આપે છે. આપણને બીજા ફૂલ સુગંધ આપે ને એમાં આનું પાંદડું સુગંધ આપે છે. અને આને ખેતર ફરતે ખેડૂતો વાવે તો ઉંદર ન આવે. આ એનો એક મોટા મોટો ગુણ છે. ખેતર ફરતે જો વાવ્યા હોય તો ત્યાં ઉંદર આવતા નથી. એટલે આવી બધી સંશોધન થયેલી વનસ્પતિ છે એ આપણે ખેડૂતોને આપીએ છીએ અને એને જાગૃતિ એનામાં લાવીએ છીએ એમ. તો મારી પાસે વિતરણમાં છે એ બીજ અલગ અને સીડ મ્યુઝિયમ છે એ પણ બીજ અલગ છે એમ. એ નમૂનાનો રાખ્યા છે. 850થી વધારે એ બીજના નમૂના છે અને આ બધા છે એ વિતરણમાં છે. જે લોકો માગે એને આખા ભારતની અંદર મફતમાં ફક્ત ફક્ત કુરિયર ચાર્જ લઈ અને મોકલવામાં આવે છે. ઓલી એક સિંગ આ ગરમાળાની સિંગ છે. ગરમાળાનું સરસ મજાનું વૃક્ષ થાય, આ એની સિંગ છે. અને આની ઔષધિ તરીકે બહુ સરસ મજાનો ઉપયોગ થાય છે. આ સિંગનો અંદર ગોળ નીકળે, એને ગરમાળાનો ગોળ કહેવામાં આવે. પેટ સફાઈ માટેની બેસ્ટ ઔષધિ છે આ. બીજી તમે ચૂર્ણ કંઈ લ્યો તો ચૂક આવે, કંઈક દોરું થાય, એના આમાં કાંઈ ન થાય, એકદમ સરળતાથી આપણું પેટ સાફ થઈ જાય અને નિર્દોષ ઔષધિ છે આમ. તો આનો પણ ઉપયોગ આપણે કરીએ. એ સરસ મજાનું શોભાયમાન વૃક્ષ છે આ. જ્યારે એને ફૂલ આવ્યા હોય ત્યારે એકદમ સરસ મજાનું લાગે, પીળા મજાના ફૂલ હોય અને સરસ મજાનું ઝુમ્મર કેમ લટકતા હોય બંગલામાં, એવા સરસ મજાના એના ઝુમ્મર હોય છે. આ સરસ મજાનું છે અને એનો ઔષધિ તરીકે આ મોટા મોટો ઉપયોગ છે. હવે આ છે ઓલો ખાખરો, જેને આપણે કેસોડો કહીએ છીએ. રંગોળી ખાસ આપણે જે રંગથી નાતા હોય ને આપણે, ત્યારે આમાં આના કુદરતી રંગથી નાહવું જોઈએ એમ. તો આપણે અત્યારે પ્રકૃતિ ઓલા શું કહેવાય રસાયણના રંગથી નાહીએ છીએ, એને બદલે આનાથી નાહવું જોઈએ. તો આ સરસ મજાના ફૂલ થાય એનો અને ઔષધિ તરીકે પણ એનો ઘણો ઉપયોગ છે. આ રૂખડો છે, જેને કલ્પવૃક્ષ કહેવામાં આવે છે. આનું બહુ મોટું વૃક્ષ થાય. વિષુવવૃત્તિ જંગલોના પ્રદેશમાં એવું કહેવાય છે કે ત્યાં તો એ આના વૃક્ષના થડમાંથી રસ્તા બનાવેલા છે. તો આપણે આ વિસ્તારમાં પણ હવે ધીમે ધીમે રૂખડાનું વાવેતર થઈ રહ્યું છે અને સરસ મજાના આના વૃક્ષો થઈ રહ્યા છે. એટલો બધો છાંયો ન આપે, પણ જ્યારે એની શોભા છે એ સરસ મજાની હોય છે એમ, એટલે આપણને ગમે છે એમ. તો અલગ અલગ સિંગો જો આ પણ ગરમાળાની સિંગ છે, આ ગુલાબી ગરમાળો છે એટલે પિંકિશા કહેવામાં આવે છે. અને આપણો દેશી ઓલો ખીજડો ખેતરના શેઢે હોય કાંટાવાળો ખાંગરા, અહીંયા હાંગરા છે અહીંયા જો, બરાબર.
હાંગરા હાંગરા.
પછી આ એક એવું વૃક્ષ થાય છે, રોયણ છે આનું નામ, અથવા માંસ રોયણ પણ કહેવામાં આવે છે. તો એ આવું જો સરસ મજાની ડિઝાઇન થાય, આમાં બીજ ખરી ગયા છે. તો આ એનું ફળ છે અને અહીંયા એને બીજ છે. આવા એકદમ વજનમાં હલકા. આપણે ઘણી વખત કહીએ ને કે બીજનું ફેલાવો કેવી રીતે થાય, તો કે પવન, પાણી, હવાથી અને માણસો દ્વારા. તો કેટલો જો હાવ વજનમાં જો હાવ હલકા, જો દે આને, આને દે એક, હા એને બધા રસ છે જો, વાહ છે ને, વજન છે એમાં, ભાર નથી ને, હા એકદમ હલકું હલકું છે. તો આવા બીજ દ્વારા આપણે વૃક્ષનો ફેલાવો કરી શકીએ. જેમ માણસો સંસ્કૃતિનો ફેલાવો કરે એમ બીજનો પણ ફેલાવો કરી શકીએ. બીજા જિલ્લાના માણસો પાસેથી આપણને એ બાજુ થતા વૃક્ષોના બીજ આપણને મળે ને આપણે બીજાને આપીએ, તો એ રીતે બધી જગ્યાએનો વૃક્ષનો ફેલાવો. હા, અમુક મર્યાદા છે કે ઠંડા પ્રદેશમાં આપણા વિસ્તારના વૃક્ષો નથી થતા અને ઠંડા પ્રદેશના વૃક્ષો આપણા વિસ્તારમાં પણ નથી થતા, પણ મોટાભાગે જે થતા હોય એ આપણે આવો ફેલાવો કરી શકીએ. જય વૃક્ષનારાયણ દેવ.
દિગુ બાપુને અમારા બોટાદ જિલ્લાની અંદર ગળો મેન તરીકે પણ ઓળખે છે. જ્યારે અમારા શિક્ષણાધિકારી ડુમરાળિયા સાહેબ હતા ત્યારે ગળો મેન તરીકે ઘણી બધી શાળાઓની અંદર જઈને એમને કામ કર્યું છે. તમે જોશો તો ગુંદી, લાલ ચણોઠી, બોરસલી, લાલ મકાઈ, પાલક, સિરસ, ગરમાળો, કેટલા બધા બીજ તમને અહીંયા જોવા મળે છે. તમે અહીંયા પણ જોશો કોઠું છે, ઇંગેરું છે, હોકો બદામ છે, લાંબી દૂધીના બીજ તમને અહીંયા જોવા મળે છે. વરધારો, સફેદ પિલ્લુ, જે બીજના નામ આપણે સાંભળ્યા પણ નથી હોતા એવા બીજનું કલેક્શન એમને કર્યું છે. રાત દિવસ જોયા વગર પોતે આ કલેક્શન કરે છે. પોતે એવા લોકો સુધી તમે જોશો રાયણ, ભગવીકરણ, તો એવા જે પ્રકૃતિ પ્રેમી છે એવા લોકો સુધી પોતે આખું પાર્સલ તૈયાર કરે અને એવા દોસ્તો સુધી, મિત્રો સુધી પહોંચાડે છે. દિગુ બાપુને તો મેં કાયમ એવી રીતે પણ જોયા છે કે પાલીતાણા હોય કે એવા ડુંગરાઓ હોય, ગીર હોય, તો ગીરની અંદર પોતે બીજમાં હારે એક થેલી લઈને આવે અને પછી ત્યાં પણ આ બધા જુદા જુદા વૃક્ષોને ઉછેરવા માટે ખૂબ મહેનત કરતા હોય છે. તો એમનું જે આ કાર્ય પ્રવૃત્તિ છે એની આ વિદ્યાર્થીઓની જગ્યાઓ પણ નોંધ લે, વિદ્યાર્થીઓની શાળાઓની અંદર પણ હવે નિવૃત્તિ પછી એક શિક્ષક તરીકે હું તો એવું જ કહીશ કે પ્રવૃત્ત શિક્ષક છે અને બધી જગ્યાએ જઈ અને આ બધા વિદ્યાર્થીઓને પ્રકૃતિને બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. કાબિલે તારીફ છે. દરેક જગ્યાએ હરિયાળો શ્વાસ બને, આ બધા બીજથી પરિચય બને. અહીંયા તમે જોશો સૂર્યમુખી છે, તુલસી છે, ખપાટ છે, કેરડા છે, દેશી પપૈયા, આવા ઘણા બધા નામ જે અહીંયા કહેવામાં આવે છે એને આપણે સાંભળ્યા પણ નથી હોતા. મરડા સિંગ છે, એટલે સોયાબીન છે, કાસીદ છે, વિલાયતી તુલસી પણ એમને સાચવીને રાખેલી છે, અરીઠા પણ છે. તમે જોશો તો એટલા બધા વૃક્ષો માટે એમને કામ કરેલું આપણને જોવા મળે છે. અને આ કામ એ છેક અમારા ગુજરાતના ક્ષિતિજને પણ પાર કરી અને અહીંયા જોશો તો એમને ચિત્રકૂટ સીડ્સ મ્યુઝિયમ બનાવ્યું છે. એટલા દુર્લભ કહી શકાય એવા આ ઔષધીય જે છે એમને પણ એમને સાચવવાનો પ્રયાસ કર્યો છે અને ચિત્રકૂટ બીજ બેંક દ્વારા મિત્રો સુધી પહોંચાડવાનો પણ એમને પ્રયાસ, સતત પ્રયાસ કરતા રહ્યા છે. અત્યારે બોટાદ જિલ્લાની આસપાસની શાળા મહાશાળાઓની અંદર પ્રકૃતિ શિબિર યોજીને તેઓ કામ કરી રહ્યા છે. સાથે સાથે આયુર્વેદ ઉપર પણ ખૂબ સારી મહેનત અને જહેમત કરે છે. બોટાદને નિરોગી રાખવા માટે પ્રયત્નશીલ રહ્યા છે. ત્યારે ફરીવાર આ બાળકો સાથે વેદાંત છે, વેદાંત જોશી છે, નંદિકા છે, તો એ બંને બાળકોની સાથે દિગુબાપુ પણ જ્યારે ઉપસ્થિત છે ત્યારે પુનઃ અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. દિગુબાપુ, તમારી પ્રવૃત્તિને અમે સલામ કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય વૃક્ષ નારાયણ દેવ.
જય વૃક્ષ.